શું તમને ખબર છે રાજસ્થાનમાં સૌપ્રથમ રોપવે ક્યાં બનાવવામાં આવેલ? એ જગ્યા છે સુંઢા ચામુંડા. રાજસ્થાન તેના પ્રવાસન વિસ્તારો તેમજ ઐતિહાસિક કિલ્લાઓ, ઇમારતો તેમજ મંદિરો માટે જાણીતું છે, જ્યાં અનેક દેવીના ચમત્કારિક મંદિરો આવેલા છે. આમાંથી એક માં સુંઢાનું મંદિર, જે જાલોરની સુંઢા પહાડીઓમાં આવેલું છે. આ મંદિર આશરે 900 વર્ષથી જૂનું અરવલ્લીની પહાડીઓમાં સ્થિત છે. વરસાદની સિઝનમાં જ્યાં સુંદર ધોધ જોવા મળે. ગુજરાત, રાજસ્થાન તેમજ દૂર દૂરથી ઘણા પ્રવાસીઓ આ મંદિરની મુલાકાતે આવે છે. ભક્તો સીડીઓ ચડીને તેમજ રોપવેની મદદથી મંદિરે પહોંચે છે અને માના દર્શન કરે છે. વર્ષો પહેલાં જે આ જગ્યાએ ગયું હશે અને હમણાં એ આ જગ્યાને જોશે તેને ઘણા બદલાવો જોવા મળશે. જો તમે રાજસ્થાન જાઓ તો એકવાર મા સુંધાના દર્શન અવશ્ય કરજો.